નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું લોકોનું સ્વાગત કરું છું. કંઈક દલિત સમાજ તો કંઈક આદિવાસી સમાજ, કંઈક ક્ષત્રિય સમાજ તો કંઈક પાટીદાર સમાજ, એક પણ સમાજને ભારતીય જનતા પાર્ટીના શાસનમાં શાંતિ નથી એવું લાગી રહ્યું છે. કંઈક ને કંઈક ધરણા પ્રદર્શનો ચાલતા હોય છે, કંઈક રેલીઓ ચાલતી હોય છે, કોઈની લાગણી દુભાય એવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બફાટ ભાષણ કરી નાખે છે. ત્યારે આજે થોડા દિવસ પહેલાની ઘટના છે, જે બે દિવસ પહેલા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ હતી, તો એ દિવસે લક્ષ્મીનગર નાળા પાસે જે રીતે બાબા સાહેબ આંબેડકરની એક પ્રતિમા મૂકવા માટે એક નાનકડો એવો ઓટલો બનાવવામાં આવ્યો હતો. હવે એ ઓટલાને કોર્પોરેશને પાડી દીધો. શા માટે દલિત સમાજ સાથે આવો અન્યાય વારંવાર થાય છે? અથવા તો કોઈ નેતા દલિત સમાજ વિશે કંઈ ટિપ્પણી કરી નાખે છે, અથવા તો કોઈ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હોય કે પ્રમુખ હોય દલિત સમાજ ઉપર પેશાબ કરી નાખે એવી ઘટનાઓ બને છે. ક્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આવું કરતા રહેશે? એમના શાસનની અંદર અધિકારીઓ આવું કરતા રહેશે, પણ જ્યાં સુધી જનતા પોતાની આંખો નહીં ઉઘાડે ત્યાં સુધી આવી ઘટનાઓ રોજ બનવાની છે. આજે આપણે જોઈએ છીએ કે દરેક સમાજ પોતાના હક માટે રસ્તા પર ઉતરી આવ્યો છે છેલ્લા દસ વર્ષના શાસનની અંદર. ત્યારે જે ઘટના બની છે લક્ષ્મીનગર નાળા પાસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકવાની હતી, એ ઓટલો બનાવવામાં આવ્યો હતો. ત્યાંના રહીશોનું એવું કહેવું છે કે મંજૂરી લીધા પછી એ ઓટલો બનાવવામાં આવ્યો હતો, છતાં પણ રાત્રે કોર્પોરેશને એ ઓટલો પાડી દીધો. એટલે હું પૂછવા માંગુ છું કે બાબા સાહેબનું આટલું બધું અપમાન કરવાનું કારણ શું છે? ત્યાંની જે જનતા છે એમની અંદર ખૂબ રોષ છે. આવો આપણે એ વિડીયોની ઉપર એક નજર નાખીએ, ત્યાંના રહીશોનું શું કહેવું છે.
સીધા જ લાઈવ દ્રશ્ય તમને.
એક રાતની પરમિશન લીધેલી છે, અઢાર વર્ષથી આપણે આપી દીધેલું છે. એક રાત પૂરતી છબીની અમે પરમિશન લીધેલી છે, ઉપરથી પરમિશન આપી છે.
લક્ષ્મીનગરના નાલા પાસે જે આંબેડકરની પ્રતિમા, આંબેડકરનું જે ઓટલો બનાવવામાં આવ્યો હતો, ત્યાં કોર્પોરેશન દ્વારા એ ઓટલો અત્યારના તોડવામાં આવ્યો છે. લોકોનું એવું કહેવું છે. આપ જોઈ રહ્યા છો આંબેડકર.
પંદર વર્ષથી પરમિશન લીધેલી છે. આ ખોટો રહ્યો.
કેટલા વર્ષથી આ હતું ને શું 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 આખી ઘટના શું બની?
પંદર થી અઢાર વર્ષ થયા. આ અમે પરમિશન લઈને આ કરી છે બાબા સાહેબ ની જન્મદિવસ, બરોબર છે.
હા,
એક રાત માટે ખાલી છબી રાખવા માટે આ કરી હતી, બરોબર છે. આ આઠ અઢાર વર્ષ થયા મેં આ પરમિશન લીધેલી છે. ખાલી એક રાત પૂરતો ફોટો રાખવાનો હતો તો મ્યુનિસિપાલિટી આ તોડફાડ કરી, આ બધી નુકસાની કરી. એક રાતમાં કઈ બગડી જવાનું છે? આવડું છે તો આખો મ્યુનિસિપાલિટી ધ્યાન નથી દેતી. એક રાતમાં ધ્યાન દઈએ આટલું બધું મ્યુનિસિપાલિટી વાળા તોડી ગયા.
કોણ તોડી ગયું? કોણ?
આ રીતે અન્યાય કરવાનો છે અમારી સમાજમાં છે? પરમિશન લીધેલી છે. એક રાત માટે આટલો મેં આ ઉત્સવ કરી છે તો નડે છે તમને કોઈને? આ કોઈ લાયકાત છે? આ
શું શું ઘટના શું બની?
ઓલા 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 પાછા કરીએ
અમે બધા બીજા ફોટા હતા, ઓટો બનાવેલો હતો, ઓટો બનાવેલો હતો, અમે પરમિશન લીધેલી છે. તો ત્યાં ફોટા સહિત ઓટો ફોટા લઈ ગયા ને બધું લઈને વયા ગયા.
આ અમારી સમાજને ઉકસાવવાની કોશિશ કરે છે અને અમારું કામ બગાડવાની કોશિશ કરે છે.
અમને ના પાડ્યો તો અમે નો કરત. અમે પરમિશન લઈને કર્યું છે. માલવિયામાં પરમિશન લીધેલી છે.
કાયદેસરની કાર્યવાહી. આ અમારી સમાજને દબાવવાની, ઉકસાવવાની વાત કરે છે. અમને ખરાબ ગણતરી કરવામાં આવે છે.
કેટલા ટાઈમથી આ હતું ચોકમાં?
આ ઘણા ટાઈમથી છે, પંદર વીસ વર્ષથી છે.
આ પંદર થી અઢાર વર્ષ થયા.
ખાલી અમે ફોટાની પરમિશન લીધી છે, અમે મૂર્તિ નથી મૂકેલી.
ખાલી ફોટો રાખવો એક રાત પૂરતું,
અને અમે કીધું હતું કે અમે ફોટો જ રાખશું, મૂર્તિ નથી મૂકવાના.
એ ફૂલહાર કરવા માટે જ
અને અમે અમે માલવિયાના પીએસઆઈ છે, એને અરજી એને અરજી આપેલી છે, એને પરમિશન લીધેલી અહીંયા આગળ.
પરમિશન લીધેલી છે. ત્યાંથી અમને પરમિશન મળી ગયેલી છે.
દેસાઈ સાહેબને પરમિશન આપેલી છે,
ઓલા કાળિયાને પરમિશન આરે પરમિશન આરે આરે પરમિશન.
પરમિશન છે અમારી આગળ.
તાત્કાલિક પાછો ઊભો કરો. એક ખાલી છબી રાખવામાં આ લોકો આપણને ના પાડીએ, આપણે ઉતારવાની ના ખોટું હેરાન કરવાની વાત છે.
લક્ષ્મીનગરના નાળા ખાતે લાઈવ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. અત્યારના ચક્કાજામ જે બાબા સાહેબનો ઓટલો હતો એ અત્યારના તોડવામાં આવ્યો છે. લોકોનું એવું કહેવાનું છે કે કોર્પોરેશન દ્વારા ઓટલો
ટેબલ મંગાવ ને, ટેબલ દેવડાવ.
તો વધુમાં વધુ આ વિડીયોને શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો, સરકાર સુધી પણ પહોંચે તો એમને પણ ખ્યાલ આવે કે વારંવાર બાબા સાહેબનું અપમાન થાય છે. શા માટે બાબા સાહેબનું અપમાન કરવામાં આવે છે? બીજી તરફ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એવું કહે છે કે મારી તો શું ઓકાત છે, બાબા સાહેબ આવે તો પણ ભારત દેશનું બંધારણ ન બદલી શકાય. એક તરફ નરેન્દ્રભાઈ મોદી આવી વાતો કરે છે અને બીજી તરફ આ અધિકારીઓ બાબા સાહેબનું વારંવાર અપમાન કરે છે. તો ક્યાં સુધી આવું ચાલતું રહેશે દોસ્ત? વિડીયો વધુમાં વધુ શેર કરો અને વધુમાં વધુ લોકો જાગૃત બને. બે હજાર ચોવીસ ચૂંટણી જે આવી રહી છે એમાં જોઈ વિચારીને વોટ કરો, નહીતર આ સિલસિલો કાયમને માટે ચાલુ રહેવાનો છે.